સચિન સ્લમ બોર્ડના રહીશોને જર્જરિત મકાનો ખાલી કરવા આદેશ અપાયા બાદ સચિન સ્લમ બોર્ડ યુઅર્સના સંઘર્ષ સમિતિના સુરતના નેજા હેઠળ એક જન આક્રોશ યાત્રા યોજાઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સચિન સ્લમ બોર્ડના રહીશોને surat મહાનગરપાલિકા તેમજ gujarat હાઉસિંગ બોર્ડની કચેરી surat દ્વારા કલમ 264, 268 મુજબ જર્જરિત થયેલા મકાનોને તત્કાલ ખાલી કરાવવાનો આદેશ આપતા છેલ્લા 40 વર્ષથી હજારોની સંખ્યામાં સચિન હાઉસિંગ બોર્ડના 2666 મકાનોમાં રહેનાર મકાન માલિકો ભયભીત સ્થિતિમાં મુકાઈ ગયા છે. જેથી ન્યાય અને વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા માટે સ્થાનિકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય, વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી તથા કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી લેખિત ફરિયાદ અરજી કરી છે. હાલ ચોમાસાનું સિઝન હોય, શાળા કોલેજો શરૂ થઈ ગયા હોય, માટે માનવતાના ધોરણે સરકાર દ્વારા વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા ગોઠવી આપવા માટે સોમવારે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ જન આક્રોશ યાત્રાનું આયોજન મક્કઈ પુલ ખાતેથી surat મહાનગરપાલિકા કચેરી સુધી કરાયું છે, જેમાં એડબ્યુલ્સ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ surat પણ જોડાઈ હતી.
આજે સચીન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને એડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ સચિન હાઉસિંગ બોર્ડના 2666 જર્જરિત મકાનોની ફરિયાદ છે. પનાસ ગામના 750 ઈડબ્લ્યુએસ આવાસના મકાનો ખાલી કરવાનો સરકારે નિર્ણય લીધો છે, પણ આ બંને મકાન વસાહતોને કોઈપણ પ્રકારનું વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું સરકારે નિર્ધારિત કરેલ નથી. આજે જમીનના ભાવ આસમાને ગયા હોવાથી સરકારના સાથે મળેલા બિલ્ડરોની આ જમીનની પર ડોળો છે અને એને સપોર્ટ કરવાનું કામ આ bjp આરએસએસના સત્તાધારી લોકો કરી રહ્યા છે. માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર આ લોકોને હાંકી કાઢવા માંગે છે, જેથી એ આપનો દાવો હક પેલા જમીન પર કરી શકે નહીં. કલમ 19(3) મુજબ જ્યાં ઝૂંપડું ત્યાં મકાનની ભારત સરકારની સ્કીમ છે, મહાનગરપાલિકાની સ્કીમ છે, gujarat સરકારની સ્કીમ છે, પણ તમામ કાયદાઓને આ ધોળીને પી ગયા છે. ફક્ત ડર ફેલાવીને, ભય ફેલાવીને, પાણી કાપીને, લાઇટ જોડીને, લોકોને પોલીસની સામે દંડો લઈને લોકોને ડરાવવાનું કામ ભાજપીય સરકાર કરી રહી છે. પરંતુ એને ન જ માનતા આજે સચિનમાંથી, હાઉસિંગમાંથી અમારા લોકો નીકળતા હતા ત્યાં ડી સ્ટાફના માણસો જઈને, અમારા પાસે પોલીસ પરવાનગી છે, રેલીની પરવાનગી હોવા છતાં પણ ત્યાં લોકોને ઉતારી પાડ્યા કે તમારે રેલીમાં જવું નહીં. શું આ દેશમાં લોકશાહી છે કે નહીં? કે લોકશાહી ખતમ કરવા માંગે છે આ લોકો? પોલીસને આગળ કરીને અમને અમારા હક માટે લડવા જવા દેતા નથી. એ શાનો કાનૂન છે, શાનો ન્યાય છે? હું સી આર પાટીલ સાહેબને પૂછવા માંગુ છું, ક્યાં તમારી પોલીસ કે લોકોને સંવિધાનિક અધિકાર માટે પણ રોડ પર જવાની તમારી બંદી છે? માટે આજે અમે અહીંયા આવ્યા છે અને કમિશનરને રજૂઆત કરવાના છે કે મેડમ, કોઈની પણ શેર શરમો રાખ્યા વગર તમે તટસ્થ અધિકારી છો, તમે તમારા પાવરનો અમલ કરો અને આ લોકોને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો.
આ સચિનના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપો અને આજ અમારા ઈડબ્લ્યુ આવાસના જર્જરિત મકાનો છે પનાસના, આ મકાનોને રિપેરિંગ કરો તત્કાળ. ઈડબ્લ્યુ આવાસના 1 લાખથી વધારે મકાન છે સાહેબ, ભેસ્તાનથી લઈને કોસાડ સુધી, કોસાડને લઈને વેસુ સુધી, વેસુથી લઈને આ કડોદરા કામરેજ સુધી અમારા ઈડબ્લ્યુએસ હાઉસના મકાનો છે. આ મકાનો પ્રત્યે સરકાર આ કાળા કાન કરશે તો આજે કંઈ નથી, આ તો ટ્રેલર છે, પિક્ચર અભી. જય ભીમ, જય hind, જય સંવિધાન.